નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ખેડબ્રહ્મા નવસોથી એક હજાર, ધ્રોલ આઠસો નેવુંથી અગિયારસો પિસ્તાલીસ, પોરબંદર એક હજાર દસથી અગિયારસો પચીસ, રાજકોટ નવસોથી બારસો પંદર, ધ્રાંગધ્રા નવસો પંચ્યાસીથી એક હજાર ચુમ્માલીસ, જામજોધપુર નવસો પચાસથી અગિયારસો એકાણું, મોડાસા નવસોથી બારસો સત્યાવીસ, અમરેલી આઠસો છપ્પનથી અગિયારસો નેવું, વિસાવદર નવસો પચીસથી બારસો એક, ખાંભા એક હજાર અગિયારથી અગિયારસો બેતાલીસ, ટીંટોઈ આઠસો એંસીથી અગિયારસો પિસ્તાલીસ, ભચાઉ એક હજાર પચાસથી અગિયારસો પચાસ, સાવરકુંડલા એક હજાર વીસથી બારસો, કાલાવડ એક હજારથી અગિયારસો સાઠ, જેતપુર સાતસો ત્રીસથી બારસો છ, દાહોદ આઠસો ચાલીસથી એક હજાર, હળવદ આઠસો સિત્તેરથી અગિયારસો ત્યાસી, જુનાગઢ આઠસોથી અગિયારસો બ્યાસી, વડાલી આઠસો દસથી એક હજાર પાંચ, વાંકાનેર સાતસોથી તેરસો એકાવન, બાબરા અગિયારસો છત્રીસથી અગિયારસો ચોરાણું, મેંદરડા આઠસો પચાસથી બારસો બાવન, જસદણ સાતસોથી બારસો પાંચ, સિદ્ધપુર નવસોથી અગિયારસો ઓગણીસ, વડગામ અગિયારસોથી અગિયારસો પંચાવન, દિયોદર નવસો પચાસથી અગિયારસો નેવું, થરાદ નવસોથી અગિયારસો અગિયાર, વિજાપુર નવસોથી તેરસો ચાર, કુકરવાડા આઠસો પચાસથી એક હજાર પચીસ, ગોઝારિયા નવસો પચીસથી એક હજાર એંસી, વેરાવળ નવસો એકથી બારસો પાંચ, ધારી આઠસોથી અગિયારસો પાંત્રીસ, ડીસા એક હજાર એકથી સોળસો સત્યાસી, વિસનગર નવસો પચીસથી અગિયારસો અઠ્ઠાવન, સલાલ એક હજારથી બારસો વીસ, ઈડર એક હજાર પચાસથી બારસો સાત, થરા એક હજાર ચાલીસથી અગિયારસો પચાસ, શિહોરી એક હજાર વીસથી અગિયારસો સિત્તેર, હિંમતનગર નવસોથી ચૌદસો એક્યાસી, ધાનેરા નવસો પચાસથી અગિયારસો સિત્તેર, મહુવા એક હજારથી અગિયારસો ત્રણ, લાખણી એક હજારથી અગિયારસો અઠ્ઠાવન, જામખંભાળિયા નવસોથી અગિયારસો ઇઠ્ઠોતેર, ભીલડી એક હજારથી અગિયારસો છોતેર, જામનગર આઠસો પચાસથી અગિયારસો પંચાવન, તળાજા એક હજાર તેત્રીસથી બારસો, ભાવનગર એક હજાર ચુમ્માલીસથી બારસો નવ, બોટાદ નવસો પચાસથી અગિયારસો પંદર, પાંથાવાડા અગિયારસોથી તેરસો પચાસ, ગોંડલ છસો એકવીસથી બારસો એકોતેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.